સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય પહેલા વાલીઓને મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ભાડામાં 20%નો વધારો થયો છે. સ્કૂલ વર્તી એસોસિએશનની કારોબારી બેઠકમાં નિર્ણય લેવાયો છે. હાલમાં કિલોમીટર દીઠ 1000 રૂપિયા ભાડું વસૂલવામાં આવે છે, જે 1200 રૂપિયા કરવામાં આવ્યું. 5 કિલોમીટરના 1800 રૂપિયા લેવાતા હતા, જેના હવે 2000 કરવામાં આવ્યા છે. સ્કૂલ રિક્ષામાં 650ના 750 કરવામાં આવ્યા. આ સાથોસાથ દર કિલોમીટરે 200 રૂપિયા વધારવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે.
જે મિનિમમ ભાડું, જૂનું ભાડું 2021માં અમે જે જાહેર કર્યું હતું કે ઓટો રિક્ષામાં 650 રૂપિયા એની 1 કિલોમીટરના, એની જગ્યાએ હવે 1 કિલોમીટરના 750 રૂપિયા થશે અને પર કિલોમીટરે 100-100 રૂપિયા વધશે. ધારો કે કોઈ 5 કિલોમીટર દૂરથી બાળક આવતું હશે ઓટો રિક્ષામાં, તો એને 1150થી 1200 રૂપિયા ભાડું ચૂકવવું પડશે. તેવી જ રીતે વાનમાં મિનિમમ ભાડું 1 કિલોમીટરનું 1000 રૂપિયા છે, એમાં 200-200 રૂપિયા વધશે, એટલે અત્યારે જે 1000 રૂપિયા હતા એની જગ્યાએ 1200 રૂપિયા થશે. 1200 પછી પર કિલોમીટરે ભાડું વધતું જશે, એટલે બીજા કિલોમીટરે 1400 રૂપિયા થશે. એવી રીતે 5 કિલોમીટરે જૂનું ભાડું 1800 રૂપિયા હતું, હવે 2000 રૂપિયા થશે.